યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો ને? મજામાં જ રહો. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને અમે જઈ રહ્યા છીએ દરિયામાં. પછી અમારે શું નામ છે?
Baby boy.
Baby boy નહીં, બાબો.
બાબો.
તો તમારી બધાની 80% ઉપર કોમેન્ટ હતી કે બાબો છે, બાબો છે, તો વાત સાચી છે. તો બધા પેંડા ખાવા પોગી જાજો અને જલ્દીમાં જલ્દી જાય છે. અમે દરિયાની અંદર બે ત્રણ જણા વૈયા ગયેલા છે, અમે થોડાક પાછળ રહી ગયા, થોડોક કામ હતું કે તે તો લાઈક બેક ન આવડતી હોય તો પરાણે કરી નાખજો. અમે જઈ દરિયા. તો આજમાં છે ને મસબા શારે શાર બંધ થઈ ગયા. બહુ તોફાન છે દરિયાની અંદર. પવન અત્યારે નેક્સ્ટ લેવલનો છે, ગજબનો પવન છે. પવન છે ને એના કારણે મસબા બધા ઘરે વયા ગયા. એવું છે ને. તો અમે છે ને જલ્દી જઈએ, જલ્દી જઈએ, બહુ દૂર જવાનું છે. રત્નેશ્વર ઠેઠ છે ને નાને પૂગવાનું એવું છે. દરિયામાં વહી આવે છે ને યાર, પવન અત્યારે નેક્સ્ટ લેવલ નો ઉડી ગયો એની વાત ચડવા મીડે એટલો પવન ઉડી ગયો મારા. ને 10 વખત આવ્યો ને 10 વખત ગારો વયો ગયો, પાછો અત્યારે આવી ગયો છે ને. હવે આ ફેરી છે ને ફૂલ જામ ગારો આવી ગયો. આમાં બધે ગારો થઈ ગયો, પણ પવન બહુ છે ને એના કારણે તમને બતાવે નહીં. અને હવે પછી શું આવશે કહું, લેમટા આવશે, દુનિયાના લેમટા આવવાના છે. તો એ લેમટા જોવાની બહુ મજા આવશે. કેમ કે મારા બેટા લેમટા ગારા વગરના હોય ને તો એ મરે નીકળી કરવાનું, ઠેકડામાં નીકળે અને આમને તેમને કર્યા કરે. અમે તમને બતાવ્યા કરશું ઘણું બધું, તો બન્યા રહેજો. પણ અત્યારે લેપટા નહીં બતાવી, કેમ કે લેપટા અત્યારે થોડા આવે, હવે વાર છે. પૂગી જશે ફાઇનલી તા તા ભેગી દરિયાના જાળે નહીં, અમારા જાળે દરિયામાં.
દરિયાનું જાળ કહેવાય, દરિયામાં.
હા, એવા દરિયાનું જાળ નહીં, દરિયા નાખેલું જાળ છે ને, ના પૂગી જાય એટલે કે આપણે બંધણના જાળે પૂગી જાય, બંધણ એમ. એટલે કે આમાં છે ને માછલા જે છે ને ઓલી ડોલમાં નાખેલા છે આનંદભાઈ, એ પકડતા હતા. અને હવે આપણે બતાવી દઈએ પછી પછી બન્યા રહેજો. પછી જો હવે પછી મળવાની છે. પવન હાસુ છે ને, પવન અમારે બહુ જ છે, બહુ જ ને બહુ ને બહુ એમ. એટલે કઈ સંભળાય નહીં તો સોરી બધાને, રોડ લેજો યાર કન્ટિન્યુ. આનંદભાઈ મચ્છી પકડે છે, વાહ આનંદભાઈ વાહ. આવી રીતની કંઈક મચ્છી છે, આમાં પાટો છે, બગો છે, ખોંડિયા છે, પાણી પાટલો છે, ઘણું બધું છે, બતાવી દો. તો આવી રીતના કંઈક ખોંડિયા છે બધા નેક્સ્ટ લેવલના દેશી. અને આ ગુમલો પાટો.
એ ઓલો ફોન ઓલો ભાઈ બિચારા, જલ્દી જાઓ, પકડો તો, પકડો ને યાર. વાહ ભાઈ વાહ, જુઓ કેમ છે, સરસ મસ્ત કામ કર્યું. એ લે લે, પકાઈ દેતા ને, લે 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 લે. આપણે આવડો આ જાળ આખે આખો પકડાઈ ગયો છે. મસ્ત મજાનું મસ્ત પાણી આવી ગયું. અમે તો આમાં પાણી હજી આવે, જુઓ તમે કન્ટિન્યુ પકડતા નહીં આવડે આખો. બોલો અહીં જરા છે. તો એ હવે છે ને આ ભાઈ જો ભાઈ કે ભાઈ ગયેલા હે હા લે, અમારે આવવાનું છે. વાહ ભાઈ વાહ, ગમે શાક આવશે એ પકડાઈ દા. તો થોડો જાવ ને આપણે ના વરેડો એવું છે તો એને પણ મેકી ન દે, ઝીણું ઝીણું હોય તો એ લે. તો કાંઈ વાંધો નહીં, ચાલો જઈએ. હાલો ચાલો તમે જઈએ હવે ઓલા જાળે ના જઈને તમને બતાવી ફોન જે પણ જે હોય ના. એમાં એક વરાડું છે એમ કે, તો વરાડું કેવું હોય તો તમે જોયું છે અને એક વખત ન જોયું તો પાછા જોઈ લેજો. વરાડાની રાહ જોજો બધે કાંઈ લા. ઓકે, વરાડાની માટે રહો એટલે શાક થઈ જાય ને એમ કે. એટલે અમે કન્ટિન્યુ જઈ રહીએ છીએ. વલ્લું ઝાડ દેખાય ના જવાનું છે. અહીંયા ઝાડ બાંધેલું હતું તો ઝાડનું થઈ ગયું નાડું સમસકડી. આમાં માછલીઓ આપણે કાઢતા, બીજાનું ઝાડ છે ઈ છે હો. આ ઝાડ પતી ગયું, હવે નો હાલે. આવડા બધા અહીં લે આયલા નોખા નોખા, અને હું એકલો અહીં લે આયલો. બોલો. તો ફાઇનલી અહીંયા આ ઝાડે અમે પગી જશે. બે જણા શાક પકડવાનું કરી દીધું શરૂ. અને એક આ ભાઈ છે ને મોટી જબર ખોલી ભરીને આવે છે, તો કેટલું બધું શાક છે ને હવે તમને બતાવવાનું છે. વાય બાપા, ઈ હું માહિલો ભાઈ કો. અરે અરે અરે, કેમ છો તમે જોયું મિત્રો? ફાઇનલી એમાં એક ઓક્ટોપસ આવ્યું, બહુ મોટું આવે છે એમ કહે છે, તો મને ખબર નથી. હવે જોઈ આવડાને દેખાડવાનું છે ઓક્ટોપસ ને પકડાવવાનું છે હમણાં. તમે જો પકડશે ને. હાલો ભાઈ, એટલું શાક લેવા. વાહ બાપા, વાહ બાપા, જો અહીં તો એમાં સેલા. આમ જુઓ, આમાં ઓક્ટોપસ છે. ઓય મારા બાપ, એ હરખું પકડીને કાઢજો ને બહાર. એ બાપા, એ ફગાઈ છે લા, ફગા તો મારા હૃદય બેસી જાય તો મરી જાય બાપને. આમ જુઓ તો મિત્રો, અહીં મેં કોઈ એ તો ફાઇનલી ભાઈ આપણે ઓક્ટોપસ આમ જુઓ તમે, હે ઓ એ કવડું મોટું છે, બહુ મોટું હો ભાઈ.
માગે માગે માગે.
આમ જુઓ. એ ધનજી, રાવ દે તો ભાઈ, તો ધનજીભાઈ, તમારે ધનજીભાઈ એને બીધા ભાઈ. જુઓ ધનજી, રાવ દે, એ રાવ દે, મેક દે તો મસ્ત હે ભાઈ. આને હવે ડોલમાં નાખવાનું છે. ધનજીભાઈ નાખી દે તો ડોલમાં. પગે સોટી દે તને ભાઈ નાખી. આમ જુઓ તમે, મરદ બોલો, મરદ મરદ છે યા મરજા. બાકી આપણે હે ફાટલી પડાય. આમ જોવો તમે, એવડું મોટું કવડું એ બહુ મોટું આવ્યું આજમાં. ઓ ભાઈ, આજમાં બહુ મોટું આવ્યું. એવડું તો મેં કઈ જોયું નહીં અમારા બંદરમાં, એવું છે. આમ જુઓ, 500 ગ્રામ ઉપરનું છે ને. હશે હશે કે ધનજી, હશે કે? બોલતો નહીં, બોલો. હો હાલો હવે ગરમ કરી દેવામાં અથલ વાલો. આમ હોંડિયા એક એક રહેવા ન જોઈએ, હંધાઈ પકડી લેવાનું છે. અને જાઓ જાઓ, ગરમ બીવી. ઝીંગા પકડ્યા એવા મજા આવી કા? ઝીંગામાં છે ને ટીટમમાં, ખાલી ટીટમમાં જ હોય. આપણે ઓલા આપણે પાછળથી પકડ્યા હતા, તમે વીડિયો ન જોયો જોઈ લેજો. અને આમાં તો આવું બધું આવે, બીક ન લાગે. આમ જુઓ કેવું હોય પણ બહુ છે. ગોઈન્દ્રો જો, આને કહેવાય ગોઈન્દ્રો. ગોઈન્દ્રો, ઓક્ટોપસ એવું છે બધું અહીંયા. ઓહો, કેમ કરે પકડ્યું તો સાઈડ લાવે કે આ સાઈડ લાવે, એનથી બહુ બીક લાગે ભાઈ. કન્ટિન્યુ અમે ભેગા છીએ. ડોલ લઈ લીધી છે. આવ ફોન કરો, હાલો. અમારા મહેમાને ડોલ લઈ લીધી છે અને હવે આમ જો આમાં કેટલો વજન છે કે હાલવું મુશ્કેલી પડે. અને હવે તો આ કેળામાં ગારો આવી ગયો, બસ બધો ઇશારા ઇશારા આવી ગયેલા છે. આજમાં ઘરે દુકાન બહુ છે તો બસ ઘરે બી હાલ છે. આવી રીતે શાક છે, એમ જ ઘણું બધું છે. વજન વજન લાગે કે વજન લાગે?
નહીં, ખાવાનું.
એમ છે ભાઈ, હાલો તો ભાજી લઈને મેન મહેમાને ડોલ લઈ લીધી છે. આમાં વજન તો ઘણો 4થી 5 કિલો એટલે હોણ જાય છે એવું લાગે છે. જોઈએ, ઠલવીએ પછી તગારામાં તમને બતાવીશું. એટલે એ મોઢું ભાઈ આપણે ઓ ભાઈ ગીત ગાવાનું મન થાય ઓલા નો મજા ને અક્ષર લાગે ગાતો ગા. ફાઇનલી તો આમરા મારા ગીત બોલવામાં.
સાહેબાની મેળીએ હો રાજ.
વાહ, મન સાહેબાની મેળીએ હો, તુજને પરણીને લઈ જાવું મારી મેળીએ હો સાજણા. ઓય બાપા, હા સડી ગયો. જો મેં કીધું દીધું, મેં ઠેલી ઢીલું દીધું, આકા વાકા વાળી જેટલું વજન છે આસુ સિરિયસ. તો અમે તો આમ શાક આવી ગયું ને અમે જઈ ઘરે, ઘરે જઈને બતાવીશું. હાલો ભાઈ, તો આવી રીતનું કાંઈક શાક છે. ઠેલી દીધું. અમારે ધનજી તો ડાયરેક્ટ ડાયરેક્ટ ઓક્ટોપસ જ પકડે છે, બીજું કાંઈ એને દેખાય નહીં. કેવડું છે બોલો. અને આજમાં સાઈઝ ઘટી ગઈ છે હોંડિયાની નાની. એ વરેડી છે ભાઈ, વરેડી છે, સાચી વાત છે. અહીંયા છે એટલે મિત્રો અહીં જરૂર વરેડું.
આમ આ રાખી દો. આ રાખ બંધ.
હાલે પૂછડું કાપીને ફકાઈ જવાનો.
એ ભાઈ જુઓ, કામ કરી દીધું, ચોખ્ખું કરવાનું. આમાં નાખ દે ધનજી, આમાં નાખ દે,
દવાખાને ભેગી જ કરવી છે.
બહાર નાખ દે.
સીધું ફરી ના લાગે.
આ તને ફરીમાં નાખી દે.
એ
અને જો આ લેપટોપ છે, આવા લેપટોપ તમે તમે આવવાના છે, થોડીક વાર લાગશે.
તુલસી ફગાઈ દીધો એની ઓલાનું.
ઓહો, એ કે એમ કે કેટલા ફોન છે, ઓહો એમ કીધો લેપટોપ તો કઈ ને
એ ફરી ખોલી.
એને છે ને ઘરે આવ્યા ને તો એક જરીએ પવન નથી. આપણે તો અહીંયા જઈ છીએ હવે. બીજે લાગે હઈ હઈ દુનિયાનું હોંડી આવ્યો, હોંડી દુનિયા આવ્યો.
હમ.
હાલા ઉતાર જો
મને એવું હમ.
ને આવું કેમ?
બાર પવન એવું છે કે તો હું તો
હા, હવે જર્સી કાઢ, બપોર થઈ ગયા. આમ જુઓ ફેમિલી કેટલા વાગે જશે જર્સી નીકળી બોલો, 11 ને 11:30 થઈ ગયા. અને શાક
આગળ કોક કે પાછું કે વાર લાગશે.
એ હું નાનો છું બાબો, તો બધા આવજો
બાબો. તો તમને બધાને જો હાસે હાસે મેં કીધું હતું છે, બાબો નાનો થયો છે ને પેંડા ખાવા આવી જજો. અને પેંડા પણ તમને બતાવી દઈએ.
ને અહીંયા તક
તો પેંડા સાહેબ ખાલી કરી નાખ્યા, બોલો.
10 કિલો પેંડા લાવ્યા આપણે, બે વખત 5-5 કિલો આવા પેંડા છે કન્ટિન્યુ, જેને ખાવે ને આવજો.
હા, તો જેને ખાવા એને પેંડા ભોગી જજો, પછી કહેતા નહીં કે કીધું નહીં એમ. ને વીડિયો અહીંયા પૂરો કરી દઈશું.
બરોબર છે.
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો બાય.
ઊંઘમાં ઊંઘમાં ઇન્ટરવ્યુ થઈ ગયો તો બાય બાય.